રાખી છે સોડા બાટલી ટબમાં નાખવાની સેલસ. તો હવે આપણે એ રમત ચાલુ કરી દેવી, બરાબર ને?
ના ના.
ત્રણ જણા, એક જણો આવો. હાલો, એક એક જણો આવો. અને તમે ટીમમાં કોણ કોણ છે?
હું ને જૈન.
તમને હવે ખબર છે ને ટીમ? હવે તારે આમ જ બેના જ નામ દેવાના છે, એક આ ટીમનું ને એક આ ટીમનું, ગમે એનું હો. એક તારું નામ આવશે, બરાબર? નંબર પાડી દો. હાલો, રેડી? ચાલુ. હે, ત્રણ ટીમ છે ને આપણે? હાલો, આ કોણ?
વિશાલ.
હાલો, આ કોણ?
સ્મિત.
હાલો, તો આ પહેલો જ નંબર છે. હાલો, લાવો મિત્રો આપણે. હાલો,
મારું નામ ડાબી સિદ્ધાંત મુકેશભાઈ છે. મારું નામ મેર જયેશ વિપુલભાઈ છે.
મારું નામ મકવાણા વિશાલ વિનોદભાઈ છે.
રાઠોડ પાંચ જીતેશભાઈ છે. રાઠોડ સ્મિત રણજીતભાઈ. મારું નામ ગોયલ શિવમ વાલજીભાઈ છે.
હાલો, હવે તો આપણે ચાલુ કરવી. હાલો, કોણ છે પહેલો નંબર?
એક સામે થઈ જવી ને.
હા, એ એક પછી એક જણ ન્યા ન્યા જ જવાનું. ચાલુ કરે ને એટલે. હાલો, ચાલુ. હાલો, ચાલુ. હાલો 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 હાલો. આમાં ભાઈ ઢીંગુ જીત્યો છે. હાલો, ચાલુ.
પાર તો દો.
બહાર બોટલ પડશે એ ભાઈ અંદર ફરી નાખવાની રહેશે હો, બહાર પડે એ નહીં હાલે.
કેવો છે? વિશાલ વિશાલ
હાલો ભાઈ, હું ભાઈ તારું નામ જીત્યો.
વિશાલ મકવાણા.
હાલો વિશાલ જીત્યો. તો હાલો મિત્રો, આપણે આ બીજો રાઉન્ડ છે સેમીફાઇનલનો. તો હવે હાલો હાલો ચાલુ કરો. હાલો
વિશાલ જીતી છે. હારવા
ઢીંગુ હારી જવાનો છો તું.
હારવા નહીં, હારી હોતે ને ગયો. બોટલ હતું હારી ગયો.
કેટલી બોટલ રહી ગઈ? ત્રણ. હાલો ભાઈ, ત્રણ બોટલ રહી ગઈ, હારી ગયો
હું દર પર
વિશાલ જીત્યો. હવે બીજી ટીમ કઈ છે? હાલો ભાઈ, આ ઊભા રહીજો. આ સેમીફાઇનલનો બીજો રાઉન્ડ, બીજી ટીમ છે. તો હવે આપણે હાલો હાલો ચાલુ. હા ભાઈ, તારી બોટલ પાછી નાખવાની રહે તારે. સીધા સીધા તેમ કરો, હાલે એવું તો.
સીધા સીધા એમ કરો.
હાલો ભાઈ, આ રાઉન્ડ ભાઈ સીધો જીતી ગયો છે. તો મિત્રો, હવે આપણે આ સેમીફાઇનલ પૂરી થઈ ગઈ, હવે આ ફાઇનલ આવી છે હવે. તો હવે આપણે આ ફાઇનલ ચાલુ કરી દેવી. હવે આમાંથી કોણ જીતે, વિનર થાય છે, હાલો આપણે જોઈવી. હાલો ચાલુ. એ આજે સીધા જ લઈ જવાનું મને એવું લાગે છે.
હમ લઈ જવાનું.
એ આજે એ જ જીતવાનો છે.
જીતી ગયો.
હાલો ભાઈ, સિદ્ધાર્થ જીતી ગયો આજે તે હો ભાઈ. હાલો ભાઈ, સિદ્ધાર્થ જીતી ગયો છે આજે તે. તો હવે આપણે આજે એને ઇનામ દઈ દેવી વીસ રૂપિયા.
તો આપણે આજે એને ઇનામ દઈ દેવી. સિદ્ધાર્થને ઇનામ દઈશું ને ભાઈ? કેવો થાકી ગયો. બીજા નંબરવાળાના આજ નહીં કાંઈ. લ્યો ભાઈ ઇનામ. તો હવે આપણે આ વિડીયો અહીંયા પૂરો કરવી. જય માતાજી, બાપા સીતારામ. જો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો હાલો આ વિડીયોને એન્ડ કરવી. આવી જાય છે માતાજીએ બ્લોગ બનાવવા. આપણે રમત રાખી હતી સોડા બાટલીની. જો આપણે આ લોકેશન છે, મેડીમાં આવી ગયા હતા. તો આપણે આ વિડીયો બનાવ્યો છે. જો આ લોકેશન છે ભાઈ માતાજીનું.